फैसले की घड़ी आ गई है।
તો રાજકોટ શહેરમાં રૂપાલાના સમર્થનમાં બેનરો લાગ્યા છે. અંબિકા ટાઉનશીપ અને આ ટાઉનશીપમાં રૂપાલાના પ્રચારના પોસ્ટર લાગ્યા છે. અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં તાજેતરમાં બેઠક મળી હતી અને આ બેઠકમાં રૂપાલાને સમર્થન આપવા અંગે ચર્ચા કરાઈ હતી. તો અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં એંશી ટકા પાટીદારોની વસ્તી છે અને ત્યાં રૂપાલાના સમર્થનમાં બેનર લગાવવામાં આવ્યા છે.
જિજ્ઞેશ કલાવડિયા, અધ્યક્ષ, રાજકોટ યુથ ક્લબ. રાજકોટ યુથ ક્લબના સૌજન્યથી તાજેતરમાં અંબિકા ટાઉનશીપ વિસ્તાર, મવડી, નાના મવા, મોટા મવા અને આસપાસના બસોથી વધુ સોસાયટીઓ અને ફ્લેટ ઓનર્સ એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને આગેવાનશ્રીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં સર્વાનુમતે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ પુરુષોત્તમ રૂપાલા સાહેબને સમર્થન જાહેર કરેલ છે અને આગામી ચૂંટણીમાં રૂપાલા સાહેબને જંગી બહુમતીથી પાંચ લાખથી વધુ લીડથી વિજેતા બનાવવા માટેની સંકલ્પ કરેલ છે. આ વિસ્તારની અંદર રાજકોટ યુથ ક્લબના સૌજન્યથી બસોથી વધુ બેનર્સ, પોસ્ટર, હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે પુરુષોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં અને આ વિસ્તાર વિકાસ તરફ ખૂબ પૂર ઝડપે આગળ વધી રહ્યો છે ત્યારે કેન્દ્રીય મંત્રી જેવા ઉમેદવાર રાજકોટને મળ્યા છે અને આ વિસ્તારના વિકાસ માટે અમે એમને સમર્થન આપીએ છીએ.